હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મસાલા ઢોસા. તો સૌથી પહેલાં આપણે ઢોસાનું બેટર બનાવવા માટે એક વાટકી અડદની દાળ લઈશું અને આ જ વાટકીના માપથી આપણે ત્રણ વાટકી કણકી અથવા ચોખા લઈશું. હવે આમાં એક ચમચી ભરી આપણે મેથી દાણા અડદની દાળમાં એડ કરી દેવાના છે અને આ બંને વસ્તુ ધોઈ અને આમાં પાણી એડ કરી અને આખી રાત પલાળવા માટે રહેવા દઈશું. અથવા જો દિવસે આપણે પલાળ્યું હોય તો ચાર પાંચ કલાકમાં પલળી જતું હોય છે, પણ અહીંયા મેં રાત્રે અગિયાર વાગે પલાળ્યું છે એટલે આ હું સવારે આઠ વાગે પીસી લઈશ. તો હવે આ બીજે દિવસે સવારે હું પીસી રહી છું. હવે આ અડદની દાળમાં પાણી છે હું કાઢી લઈશ અને એને ધોઈ અને પહેલાં અડદની દાળ એને એકદમ સારી રીતે ક્રશ કરી લઈશ અને પછી કણકીને ક્રશ કરીશ. એટલે જે મિક્સરમાં મિક્સર જારમાં વધારે ચોંટી જતી હોય છે અડદની દાળ, એના માટે આપણે પહેલાં ક્રશ કરી લેવાની. અને આ એકદમ આપણે ફાઇન ક્રશ કરવાનું છે, એકદમ મુલાયમ થાય ને એવું આપણે પીસી લેવાનું છે. અને આ સારી રીતે આપણે મિક્સ કરી અને જ્યાં સુધી આથો આવે નહીં ને ત્યાં સુધી આપણે આ રહેવા દેવાનું છે. ઉનાળો હોય તો જલ્દી આથો આવે અને ઠંડુ વાતાવરણ હોય તો થોડી વધારે વાર લાગે. એટલે આપણે આને ઢાંકી અને આથો આવવા માટે રહેવા દઈશું. હવે આપણે સંભાર બનાવવાની તૈયારી કરીએ. તો એના માટે મેં અહીંયા તુવેરની દાળને બાફીને એને ક્રશ કરી અને પાણી ઉમેરી અને ગેસ પર રાખી દીધી છે. આમાં મેં બીજા કોઈ શાકભાજી નથી ઉમેર્યા, દૂધી, સરગ હોય એ બધું કશું ઉમેર્યું નથી. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક આ સ્પેશિયલ મેં મસાલો બનાવ્યો છે સંભાર માટેનો, એ હું ઉમેરી દઈશ. અહીંયા ત્રણ ચમચી જેટલો હું આ સંભારનો મસાલો ઉમેરી દઈશ. અને આ મસાલો એટલો સરસ બન્યો છે કે આ આપણો સંભાર અને જે મસાલો બનાવવાનો છે એમાંય આપણે ઉમેરવાનો છે, એટલે આ બંને વસ્તુ બહુ જ સ્વાદિષ્ટ બને છે અને આપણે પછી કોઈ ઝંઝટ નથી રહેતી. બધા અલગ અલગ મસાલા ભેગા કરવા, શેકવા, એને ક્રશ કરવો, આ સંભારનો મસાલો હોય એટલે ફટાફટ થઈ જાય. હવે આમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અને હવે આને આપણે આમ થોડો કલર સારો આવે ને સંભારનો, એટલે એના માટે આપણે થોડી હળદર અને મરચું પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા અડધીથી પાંચ ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું આ કાશ્મીરી મરચું ઉમેરી રહી છું. આનાથી કલર સારો આવશે સંભારનો. બાકી આમાં આપણે મસાલો ઉમેરી દીધો ઘરનો જો બનાવેલો, તો બીજું કશું જ ઉમેરવાનું રહેતું નથી. હવે આને આપણે ઉકળવા દઈશું. આને એક બીજા ગેસ પર રાખી દઈશું, એ ધીરે ધીરે ઉકળે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ.
તો આપણે એક કડાઈમાં બે પાવડી જેટલું તેલ લઈ લઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી અડદની દાળ ઉમેરી દઈશું અને એક ચમચી ચણાની દાળ લેવું હોય તો એ પણ લઈ શકાય છે, પણ અહીંયા મેં એકલી અડદની દાળનો ઉપયોગ કર્યો છે. અને આપણને એવું લાગે કે અડદની દાળ થોડી શેકાઈ ગઈ છે, પછી એમાં આપણે રાઈ ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને ત્યારબાદ આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને આને થોડી આપણે સાંતળી લઈશું. અને ત્યારબાદ આપણે હળદર ઉમેરી દઈશું, જેથી કરીને મસાલાનો કલર સરસ દેખાય. હવે આ બધું સાંતળી લઈશું. ત્યારબાદ હવે આમાં આપણે જે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે સંભારનો એ ઉમેરી દઈશું, એટલે એ પણ સંતળાઈ જાય. અને ત્યાર પછી ફટાફટ આપણે બટેટા આવી રીતે હાથથી મેશ કરી અને એડ કરી દઈશું અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જો આપણે આવી રીતે સંભારનો મસાલો તૈયાર હોય એટલે આપણો આ મસાલો પણ બહુ સરસ બને છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં થોડું ગરમ પાણી કરી અને આપણે ઉમેરી દઈશું, જેથી કરીને આ થોડું ઢીલું થઈ જાય. તો આપણે આ મસાલો થોડો ઢીલો હોય ને ત્યારે આપણે જે ઢોસા પર લગાવીએ તે સારી રીતે લાગી જાય, એટલા માટે હું થોડું ગરમ પાણી ઉમેરી અને આ મસાલો ઢીલો કરી લેતી હોઉં છું. હવે છેલ્લે આમાં આપણે બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશું, એટલે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણે સંભાર જે બીજા ગેસ પર ધીરે ધીરે ઉકળે છે તો એના માટે આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા તેલ લીધું છે, તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ, મેથી, થોડી હિંગ અને મીઠા લીમડાના પાન આવી રીતે કુકરમાં રાખીને પછી નાખીશું, જેથી કરીને તેલ ઉડે નહીં. અને ત્યારબાદ આવી રીતે આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા આ સંભાર આપણે વઘારી લીધો છે, એમાં હવે ફક્ત આપણે લીંબુનો રસ જ એડ કરવાનો છે. આ સાઉથ ઇન્ડિયન ડીશ હોય એટલે એમાં હું ગળપણ કોઈ પણ પ્રકારનું એડ નથી કરતી, નથી સંભારમાં કે નથી મસાલામાં, બેમાંથી એકમાં પણ હું ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કરતી હોતી. તો અહીંયા આપણો સંભાર અને મસાલો બધું તૈયાર થઈ ગયું છે. હવે ઢોસા બનાવીશું. હવે જે મેં આમાં મસાલો જે તૈયાર કરીને રાખ્યો તો એનો વીડિયો મેં બનાવ્યો છે અને એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, એટલે એ જોઈને તમે બનાવજો. તમારો આ સંભાર અને મસાલો બંને બહુ ટેસ્ટી બનશે અને ફટાફટ બની જશે. હવે અહીંયા આપણે જોઈએ તો આ ઢોસાનું જે બેટર છે એનો આથો આવી ગયો છે, એકદમ આ ફૂલી ગયું છે બેટર. એટલે હવે આપણે ઢોસા બનાવી લઈએ.
જો આ બધું મિક્સ કરી લઈએ. હવે આમાંથી આપણે જેટલા ઢોસા બનાવવાના હોય ને એ પ્રમાણેનું બેટર બીજી તપેલીમાં લઈ લેવાનું અને એમાં આપણે મીઠું એડ કરી દેવાનું છે. આમાં સોડા કે ઈનો કે કશું જ એડ કરવાનું નથી, ખાલી મીઠું જ એડ કરવાનું છે. હવે આને બે ચાર મિનિટ માટે આપણે સારી રીતે ફેંટી લઈશું અને જે વધેલું બેટર છે એને ફ્રીજમાં રાખી દેવાનું. એમાં મીઠું નથી નાખ્યું એટલે નહીં બગડે અને અઠવાડિયા સુધીમાં આપણે ઈડલી, ઢોસા કે ઉત્તપમ બનાવીને ઉપયોગમાં લઈ શકાય છે. હવે આપણે ઢોસા બનાવવા માટે ગેસ પર તવો રાખી દઈશું. આજે મેં નોનસ્ટિક તવાનો ઉપયોગ કર્યો છે, નહીંતર કાયમ હું એલ્યુમિનિયમનો એક તવો છે એનો ઉપયોગ કરતી હોઉં છું. હવે તવા પર તેલ લગાવી દીધું અને પાણી છાંટી દીધું અને એને આપણે કપડાથી લૂછી લેવાનું. અને સૌથી પહેલાં હું એક નાનકડો ઢોસો બનાવી લેતી હોઉં છું, પછી આ હું બીજો ઢોસો બનાવી રહી છું. તો બે ચમચા બેટર લઈ અને આવી રીતે મેં ફેલાવી દીધો અને હવે આને આપણે થવા દઈશું. ઉપર થોડું તેલ લગાવી દઈશું અને પછી આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું. તો આપણને જ્યાં સુધી ઉપરથી આમ દેખાય નહીં કે ઢોસો થઈ ગયો છે ત્યાં સુધી થવા દેવાનો અને ત્યારબાદ જ આનું ઉપર આપણે મસાલો લગાવવાનો છે. આ ઢોસો એની જાતે જ સાઈડમાંથી ઊંચો થઈ ગયો છે. હવે આમાં હું મસાલો લગાવી દઈશ અને આને હું સર્વ કરીશ સંભાર અને ગળ્યા દહીં સાથે. અને હવે આપણે એક ઢોસો બનાવીશું, હેલિકોપ્ટર ઢોસો. તો જેને અમદાવાદવાળા માસીના હેલિકોપ્ટર ઢોસા વિશે સાંભળ્યું હશે એને ખબર હશે. બેટર મેં પાણી નાખી અને પાતળું બનાવી લીધું અને પછી તવા પર એક બાજુ આવી રીતે રેડી અને તવાને ગોળ ફેરવી લીધો. આજે અમદાવાદવાળા માસી બનાવે છે એ આવી રીતે જે બેટર હોય એને તવા પર નાખી અને આવી રીતે ગોળ ફેરવી અને વધારાનું આવી રીતે કાઢીને બનાવતા હોય છે. તો મેં એવી રીતે બનાવવાની કોશિશ કરી. તો જો સરસ મજાનો મોટો ઢોસો તૈયાર થઈ ગયો છે. હવે આનું કિનારી પર લાગેલું છે થોડું કાઢી લઈશ અને હવે આ તવો બહુ મોટો છે એટલે મારે આ તવાને ગેસની ઉપર આમ ફેરવવો પડશે, એટલે બધી બાજુથી આ ઢોસો સરસ મજાનો કૂક થઈ જાય. હવે આની ઉપર એક મસાલો સ્પ્રિંકલ કરે છે માસી. હવે એ તો ગમે તે કરતા હોય, પણ હું જે આ મેં સંભારનો બનાવેલો છે મસાલો એ સ્પ્રિંકલ કરી દઈશ, પણ એના પહેલાં હું થોડું તેલ લગાવી દઉં એટલે જેથી કરીને મસાલો સારી રીતે ચોંટી જાય. તો અહીંયા મેં આ સંભારનો મસાલો સ્પ્રિંકલ કરી દીધો છે અને હવે ઢોસો બરાબર કૂક થઈ જાય પછી આના પર હું મસાલો લગાવી દઈશ. તો આવી રીતે એક બહુ જ મોટો આ ઢોસો તૈયાર થઈ ગયો છે. આમાં આપણે ખીરું પાતળું કરી અને આવી રીતે ગોળ તવાને ફેરવી દઈએ એટલે આખા તવામાં ફેલાઈ જાય છે.
તો હવે આની ઉપર મેં મસાલો લગાવી દીધો છે. તો આ ઢોસાને, આ હેલિકોપ્ટર ઢોસાને હું સંભાર અને ગળ્યા દહીં સાથે સર્વ કરીશ. તો જો તમને મારી આ ઢોસા બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.